નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, શીતળા સાતમમાં વધેલા વાસી ખોરાકને ફેંકતા પહેલાં તમે આ વિડીયો જરૂર જોઈ લેજો, નહીં તો અનર્થ થઈ જશે, ઘરમાં અકાળે મૃત્યુ થશે. તેમજ આ વિડીયોમાં સાતમનો આ એક ઉપાય કરી લીધો તો મિત્રો તમારા ઘરે અપાર ધન આવશે. મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે શીતળામાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં શીતળામાં જરૂર લખી દેજો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે શીતળા સાતમમાં વધેલા વાસી ખોરાક જેવા કે ઢેબરા, રાયતું, રોટલી, ભાત અને શાક વગેરેનું શું કરવું જોઈએ? શું તેને ફેંકી દેવા જોઈએ? જો આવું કરશો તો મિત્રો તમારા ઘરનું ધનોત્પનોત થઈ જશે. આથી તેનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને માતાજી ખુશ થાય અને તમારા ઘરમાં અપાર ધનની વર્ષા થાય. તો મિત્રો, એવો જ ઉપાય જોવા માટે આ વિડીયોને આખો જોઈ લેજો, નકર તો જો શીતળામાં આ ભૂલ કરશો તો મિત્રો ક્યારેય તમારા ઘરમાં લક્ષ્મીમાનો વાસ નહીં થાય. તેમજ મિત્રો તમારા ઘરમાં ધન આવવા લાગશે અને આની સાથે જ ધન સંબંધિત સમસ્યાઓ હોય તો એ પણ ઓછી થઈ જાય છે. તે માટે મિત્રો તમારે શીતળા સાતમમાં આ વાસી રોટલીને તમારે ફેંકી નથી દેવાની, તમારે તેનો ઉપાય કરી નાખવાનો છે. આ ઉપાય કર્યા બાદ તમે તમારા જીવનમાં જોશો કે તમે એક નવી સકારાત્મક ઉર્જા જે છે એ તમારા ઘરમાં આવવા લાગે છે. તેમજ તમારા ઘરમાં જો આર્થિક સમસ્યા હશે તો તે પણ જતી રહેશે. તેમજ આ ઉપાય કરવાથી તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ હંમેશા માટે રહેશે. આથી મિત્રો શીતળા સાતમમાં અમુક નિયમોનું પાલન કરવું જોઈએ, તે માટે અમે આ વિડીયોમાં તમને જણાવવાના છીએ. તેથી જ આ વિડીયોને આખો જોવા મારી વિનંતી છે. મિત્રો, જો તમારા જીવનમાં બધી જ બાજુથી તમને મુશ્કેલી આડે આવી રહી હોય અને તમને તમારા કામ ધંધામાં સફળતા ન મળી રહી હોય તો મિત્રો પણ તમે જેવું ઈચ્છો છો તેવું નથી થતું અને તો તમારે શીતળા સાતમના દિવસે એક ઉપાય કરવાનો રહેશે. આથી તમે થોડાક જ દિવસમાં તમને એવો ચમત્કાર જોવા મળશે કે જેવું તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. તેમજ મિત્રો તમારા ઘરમાં ધન આવવાના બધા જ માર્ગો છે આપોઆપ જ ખુલી જશે. તેમજ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવા લાગે છે. તો ચાલો મિત્રો આ વિડીયોમાં આપણે આગળ વધીએ. પણ જો મિત્રો તમે તમારા ઘરે શીતળા સાતમમાં માનતા હોય તો મિત્રો કમેન્ટમાં તમે જરૂરથી જય શીતળામાં જરૂર લખી દેજો અને એ તમને હંમેશા માટે ખુશ રાખે. મિત્રો, આપણા ઘરમાં દરરોજ રસોઈ બનાવવામાં આવે છે તો ઘણીવાર એવું પણ થાય કે જ્યારે આપણે રોટલી બનાવીએ છીએ ત્યારે તો તે રોટલી ક્યારેક એમનેમ પડી રહે છે અને આપણે બધી જ રોટલી ખાઈ જતા નથી. અને મિત્રો આપણે જે રોટલી બચે છે એને આપણે વાસી રોટલી કહીએ છીએ, તો આપણે તેને વાસી થઈ ગયા પછી નથી તો ખાવી. આવી જ રીતે શીતળા સાતમમાં પણ આપણે વાસી ભોજન જ લેતા હોય. તો મિત્રો, જે વાસી રોટલી કે ભાખરી જે કંઈ પણ વધે તે તમારે નાખી ન દેવું જોઈએ. બદલે તમારે એક ઉપાય કરવાનો છે કે જે ઉપાય કરીને તમને બહુ જ ફાયદો થવાનો છે. શીતળા સાતમમાં વાસી રોટલીનો આ ઉપાય કરવાથી ચારેય કોરથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવા લાગે છે. મિત્રો, આ વાસી રોટલીનો એક ચમત્કારી ઉપાય જે છે તે તમારે અવશ્ય જ કરવો પડશે, જેથી કરીને તમારા ઘરમાંથી બધી જ ગરીબી દૂર થઈ જાય, શીતળામાના આશીર્વાદ તમને મળે. તેમજ આ ઉપાય કરવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગે છે. તો મિત્રો, આ ઉપાય જે છે એ તમારે બહુ જ મહત્વનો સાબિત થશે. તો મિત્રો, જો તમે શીતળા સાતમમાં એવી રોટલી ખાવ છો અથવા તો વાસી રોટલી ખાવ તો તમને માલામાલ બનતા નહીં રોકે કોઈ. અને આ ઉપાય જો તમે કરી લીધો તો તમને માતા શીતળાના આશીર્વાદ અવશ્ય જ મળશે. તેની સાથે જ મિત્રો, ઘરની મહિલાઓએ અમુક ભૂલો જે છે એ ક્યારેય ન કરવી. તો એ કઈ ભૂલ છે એને અમે આ વિડીયોમાં જણાવવાના છીએ. મિત્રો, આ વિડીયોને આખો જોવા માટે વિનંતી. મિત્રો, શીતળા સાતમના દિવસે ચૂલો કે સગડી સળગાવવામાં નથી આવતી. આખો દિવસ ટાઢું ખાવાનું હોય છે. આ પર્વને શીતળા સાતમ કે ટાઢી સાતમ પણ કહેવાય. આ પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકની રક્ષા માટે પ્રાર્થના કરે છે. શીતળા સાતમના દિવસે આગલા દિવસે એટલે કે રાંધણછઠ પર રાંધી લીધી પછી બહેનો સગડી, ગેસ, ચૂલા વગેરે સાધનોની પૂજા કરે અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે સવારમાં ઉઠી ઠંડા પાણીએ સ્નાન કરી પૂજા કરે છે. પણ મિત્રો, જે લોકો શીતળા સાતમમાં રસોઈ ઘરમાં જો આ ભૂલ કરતા હશે તો તેનું ઘર છે એ બરબાદ થઈ જશે, તેમજ તેના ઘરમાં ક્યારેય પણ પૈસા નહીં ટકે, તેમજ આવનારા સમયમાં તેને ગરીબીનો સામનો કરવો પડી શકે છે. તેની સાથે જ મિત્રો, આખા પરિવારને તે ભૂલનું પરિણામ ભોગવવું પડે. આથી જ મિત્રો, આપણા ધર્મગ્રંથોમાં પણ એવું સ્પષ્ટ લખેલું છે કે જે ઘરમાં માતા અન્નપૂર્ણાનો નિવાસ થઈ જાય, એટલે કે જે ઘરમાં માતા અન્નપૂર્ણા બિરાજમાન હોય તે ઘરમાં તમામ દેવી દેવતાઓ તેમના બંને હાથો વડે આશીર્વાદ લઈને આવે છે. તે ઘરમાં ક્યારેય પણ સુખ સમૃદ્ધિનો અંત નથી થઈ શકતો. અને શીતળા સાતમના નિયમોનું પણ કહીએ તો મિત્રો, તે વ્યક્તિના ઘરમાં અનાજનો ભંડાર, ધન ભરાયેલું રહે છે. મિત્રો, જે કોઈ પણ લોકોના ઘરમાં એટલે કે મિત્રો રસોઈ ઘરમાં આવી ભૂલો થતી હશે તે ભૂલને તમે સામાન્ય ન સમજતા, કારણ કે આ ભૂલ ખુદ માતા અન્નપૂર્ણાને પસંદ નથી. આ ભૂલને ભૂલથી પણ અવગણતા નહીં, નકર તમારો પરિવાર આખો બરબાદ થઈ જશે. મિત્રો, આપણે એ ભૂલ વિશે વાત કરીએ અને પછી આ વાસી રોટલીના ઉપાય વિશે.
મિત્રો, આથી આ વિડીયોને લાખો જોવા વિનંતી. ઘણી મહિલાઓ એવી હોય કે જે શીતળા સાતમના દિવસે ચૂલા ઉપર રાંધતી હોય, તેના કારણે માતા શીતળા છે તેના ઘરમાંથી રિસાઈને જતા રહે. આથી જ આ દિવસે રાંધવાથી પરિવારમાં બીમારીઓ આવે છે. તેની સાથે જ લક્ષ્મી માતા પણ આપણાથી રિસાઈ જાય છે અને આવા ઘરમાં ગરીબીનો વાસ થવા લાગે છે. મિત્રો, આવા ઘરમાં રહેવાવાળા વ્યક્તિને સફળતાના દરવાજા જે છે એ ખોલી નથી શકતા, તેમજ તેના જીવનમાં તે કંઈ પણ કરી નથી શકતા. તેમજ આવા ઘરોમાં રાહુ કેતુના દોષો છે એ વાસ કરવા લાગે છે, જેથી તેના ખરાબ પ્રભાવ લોકો ઉપર પડવા લાગે. આથી મિત્રો, આવી ભૂલો ઘરમાં ક્યારેય પણ ન કરવી જોઈએ. હંમેશા શીતળા સાતમમાં વાસી ભોજન જ કરવું જોઈએ. જો તમે આ વાતનું ખાસ ધ્યાન રાખશો તો શીતળા માતા જે છે એ તમારાથી પ્રસન્ન થઈને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે અને તે તેના બંને હાથો વડે આશીર્વાદ તમને આપશે. આથી મિત્રો, તમારા ઘરમાં ક્યારે પણ પૈસા અને અનાજની કમી નહીં થવા દે. તેમજ મિત્રો, શાસ્ત્રો અનુસાર મહિલાઓ જ્યાં રસોઈ બનાવે છે ત્યાં તે સ્થાન અવસ્થ હોય તો તેના કારણે રાહુ કેતુનો પ્રભાવ જે છે એ તમારી ઉપર પડી શકે. તેની સાથે શનિ દોષ પણ તમને લાગી શકે છે અને શનિદેવ પણ તેનાથી રિસાઈ જાય. તેમજ મિત્રો, આવા ઘરોમાં કામ કરવાવાળા વ્યક્તિ ઉપર ખરાબ અસર તેની થઈ શકે છે. આથી તેનું આખું ઘર જે છે એ ગરીબીનો સામનો કરતું થઈ જાય. આથી મિત્રો, શીતળા સાતમમાં તમે વાસી ભોજન જ કરવું જોઈએ અને આવું કરવાથી શીતળામાં જે છે એ પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ કરવા લાગે છે. તેમજ મિત્રો, સકારાત્મક ઉર્જાથી ભરપૂર તમારું ઘર બની જાય છે. આથી જ તમે તમારા ઘરમાં અને રસોડામાં ગંગાજળનો છંટકાવ તમારે જરૂર કરી દેવો જોઈએ. તેમજ મિત્રો, તમારા ઘરમાં ક્યારે પણ ધારદાર વસ્તુ ન રાખવી, તેનાથી પરિવારમાં તણાવ વધે છે અને ઘર પરિવારમાં હંમેશા લડાઈ ઝઘડા થતા રહે. અને ઘરમાં ક્યારે પણ એક અથવા તો બે કરતાં વધુ છરી ન રાખવી જોઈએ. તમે જેટલી છરીઓનો ઉપયોગ કરતા હશો તો તમારે એના કરતાં વધારે છરી રાખવાની જરૂર નથી પડતી. જો આ ભૂલ તમે કરો છો તો મિત્રો, તમારા ઘરમાં નકારાત્મક પ્રભાવ જે છે આવી જશે. તેમજ લક્ષ્મી માતાજી તમારા ઘરેથી રિસાઈને જતા રહે છે. તેમજ મિત્રો, જ્યારે પણ તમે તમારા રસોઈ ઘરની સામે તમે ચપ્પલ અને બૂટ તેમજ સાવરણી રાખો છો તો તેને બહુ જ અશુભ માનવામાં આવે છે. આ ભૂલ કરવાથી મિત્રો, શીતળા માતા છે તે રિસાઈ જાય છે અને આખા ઘરને ગરીબીનો સામનો કરવો પડે. મિત્રો, જે લોકો પણ જે છે એ રસોડાની સામે જો સાવરણી અથવા તો બૂટ ચપ્પલ રાખે છે એ ઘરની ક્યારેય પણ પ્રગતિ થઈ નથી શકતી. તેમજ મિત્રો, તે ઘરમાં ધન આવવાના બધા જ રસ્તાઓ હંમેશા માટે બંધ થઈ જાય છે. આથી જ તમારે આ ભૂલ ભૂલચૂકે પણ ન કરવી જોઈએ.
આથી આવી ભૂલો કરશો તો તમારા ઘરમાં હંમેશાને માટે નકારાત્મક ઉર્જા જ આવેલી રહેશે, તેમજ તમારું ઘર જે છે એ ઝઘડાઓનું ઘર બની જશે. આથી તમારે શીતળા સાતમના નિયમોનું પાલન તમારે કરવું જોઈએ મિત્રો. આથી શીતળા સાતમ માતા છે એ આપણા ઘરમાં નિવાસ કરતા હોય, આથી તેનો અનાદર ન કરવો જોઈએ અને આપણા ઘરમાં ગરીબીનો વાસ થવા લાગે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ વસ્તુનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જ્યારે રાંધણછટમાં ભોજન બનાવો ત્યારે તેને ચાખીને એઠું ન કરવું. તેમજ ઘણા ઘરોમાં એવું હોય કે જ્યારે પણ લોકો શીતળા સાતમના દિવસે વાસી ભોજન જમતા હોય તો તેના ભોજનમાંથી ઘણા બધા વાળ નીકળતા હોય. તો મિત્રો, આ વસ્તુ એ વાસ્તુશાસ્ત્રમાં બહુ જ અશુભ માનવામાં આવે છે. જો તમારા ઘરોમાં શીતળા સાતમમાં ભોજનમાંથી સ્ત્રીઓના વાળ નીકળતા હોય તો મિત્રો, આ વસ્તુ છે એ રાહુ કેતુના પ્રભાવની અસર દેખાડે છે. જો ભોજનમાંથી વાળ નીકળે તો તમારા ઘરમાં રાહુ કેતુનો દોષ લાગી ગયો છે. આથી જ મિત્રો, આ વસ્તુનું ખાસ કરીને તમારે ધ્યાન રાખવું, નકર તમારું ઘર તે ગરીબી તરફ જવા લાગશે. તેની સાથે જ મિત્રો, મહિલાઓએ હંમેશા પોતાના વાળ છે તે બાંધીને જ ભોજન બનાવવું, જેથી કરીને આ ભૂલ ન થઈ જાય. આજથી જ મિત્રો, આ ભૂલ જે છે એ ક્યારેય પણ ન કરતા. તેમજ મિત્રો, ઘણા લોકો જે છે એ પોતાના રસોઈ ઘરમાં અમુક એવી વસ્તુ રાખે કે જેના લીધે તેને બહુ જ મુશ્કેલીનો સામનો કરવો પડે. અને મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે જે પોતાના રસોડામાં કાચ લગાવતા હોય છે, પરંતુ મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં માનીએ તો તમારે રસોડામાં કાચ ન લગાવવો જોઈએ. તેનાથી તમારા ઘરમાં નકારાત્મકતા ફેલાય છે. જો કાચ હોય તેમાં જો અગ્નિ દેખાતી હોય તો મિત્રો, તમે તેને કારણે ચૂલો જે છે અગ્નિદેવનું સૂચક માનવામાં આવે છે અને જો કાચમાં ભૂલથી પણ અગ્નિદેવનું પ્રતિબિંબ દેખાય તો તેને બહુ જ અશુભ માનવામાં આવે છે, જેને કારણે તમારા ઘરમાં હંમેશા લડાઈ ઝઘડા થતા રહે છે. તેમજ તે ઘરની ક્યારેય પણ પ્રગતિ નથી થતી. તેમજ ઘર, ધન સંબંધિત મુશ્કેલીઓ ઘરમાં આવવા લાગે છે. આથી મિત્રો, તમારે ક્યારેય પણ રસોઈ ઘરમાં આપણે અરીસો ન લગાવવો જોઈએ. તેમજ મિત્રો, મહિલાઓએ બાંધેલો લોટ છે એટલે કે વધેલા લોટ હોય, ઘણીવાર ફ્રીજમાં મૂકી દેતી હોય, વહેલી સવારે તેનો ઉપયોગ રોટલી બનાવવા માટે કરતી હોય. મિત્રો, આ વસ્તુ માનીએ તો આ વસ્તુ બહુ જ અશુભ માનવામાં આવે છે. જો તમે બાંધેલા લોટને ફરીવાર ઉપયોગ કરો તો તેના કારણે શનિ અને રાહુ કેતુની ખરાબ દ્રષ્ટિ તમારા ઉપર પડી શકે અને તમારા જીવનમાં બહુ જ બુદ્ધિ મુશ્કેલીઓનો સામનો કરવો પડે. તેમજ મહેનત કરવા છતાં પણ ફળ નથી મળતું. તો આવી બધી ભૂલોના કારણે તમે આટલા બધા હેરાન થાવ છો. તો મિત્રો, આવી બધી ઘરમાં ભૂલ જે છે એ ભૂલે ચૂકે પણ ન કરવી જોઈએ.
નહીંતર તમે ક્યારેય પણ ઊંચા નહીં આવી શકો. તેની સાથે જ મિત્રો, ઘણી સ્ત્રીઓ જે છે જે તૂટી ગયેલા વાસણો હોય એવા ઘણા વાસણો ઘરમાં રાખતી જ હોય અને તેનો ઉપયોગ પણ કરતી હોય. પણ મિત્રો, આ વસ્તુને વાસ્તુશાસ્ત્રમાં બહુ જ અશુભ માનવામાં આવે છે. આથી મિત્રો, તૂટેલા વાસણનો ઉપયોગ કરવાથી જે માં છે એ આપણાથી રિસાઈ જાય છે અને તે ક્યારેય આપણા ઘરમાં વાસ કરવા નથી આવતી. તેમજ પાટલી વેલણ એક એવી સર્વસામાન્ય વસ્તુ છે જે તમામ ઘરના રસોડામાં જોવા મળતી હોય. જે વાસ્તુશાસ્ત્રમાં પાટલી વેલણને લઈને પણ કેટલીક મહત્વની વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વાસ્તુશાસ્ત્રમાં રસોડામાં તૂટેલા પાટલી કે વેલણ રાખવા યોગ્ય નથી. જો ઘરના રસોડામાં તૂટેલા પાટલી વેલણ હોય તો મિત્રો, તેને શીતળા સાતમમાં જ હટાવી દેવા જોઈએ, કેમ કે આ પ્રકારના પાટલી વેલણ ઘરમાં દરિદ્રતાને નોતરે છે અને આપણને ધનહાનિ થઈ શકે છે. આથી તમે મિત્રો, ઘરમાં ભૂલથી પણ તૂટેલા વાસણ કે પાટલી વેલણ ન રાખતા. તેનાથી પરિવારમાં સભ્યોમાં મતભેદ ઊભા થાય છે અને તે લોકો ક્યારેય પણ ભેગા નથી થઈ શકતા. મિત્રો, સંયુક્ત કુટુંબમાં તમારે સુખ અને શાંતિથી રહેવું હોય તો મિત્રો, તમે શીતળા સાતમમાં રસોડાને લગતી આવી ભૂલો તમે ક્યારેય પણ નહીં કરતા, જે અમે તમને આ વિડીયોમાં જણાવી છે. તેની સાથે જ મિત્રો, આપણે શીતળા સાતમનું જે ભોજન હોય એમ જ વાસી પડેલું હોય તો તેને વાસી ખોરાક તરીકે આપણે ઓળખીએ છીએ અને તે ખોરાક આપણે ખાતા નથી અને આપણે તેને બહાર નાખી દઈએ. મિત્રો, શું તમને ખબર છે કે આ શીતળા સાતમનો આભાસી ખોરાકનો અમુક ઉપાય કરવાથી પણ ઘણો ફાયદો થાય? આનો ફાયદો એવો છે કે જે તમને ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. મિત્રો, આપણે શીતળા સાતમની વાસી રોટલીના ઉપાય વિશે વાત કરીએ તો મિત્રો, આ વાસી રોટલી જે છે એ તમારા પાચન તંત્ર માટે ચમત્કારી બની શકે. તેમજ મિત્રો, વાસી રોટલી હોય તેમાં ફાઇબરનું પ્રમાણ ભરપૂર માત્રામાં હોય છે. આથી જ ફાઇબર તમારા પાચન તંત્રને સુધારે છે. આથી તમારું પાચન તંત્ર નિયમિત રીતે સારું થઈ શકે. તેમજ મિત્રો, તમારી ગેસ સંબંધિત જે પણ સમસ્યા હોય, એટલે કે તમને જો કબજિયાત થતો હોય, શીતળા સાતમમાં તમારે મિત્રો વાસી રોટલી છે એ અવશ્ય જ ખાવી જોઈએ. પણ એક વસ્તુનું તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે વાસી રોટલીમાં ફૂગ થયેલી ન હોવી જોઈએ. જો તે સાવ વાસી રોટલી થઈ ગયેલી હશે તો મિત્રો, તે તમને નુકસાન પહોંચાડી શકે છે. આથી મિત્રો, ભોજન બનાવ્યા બાદ તમારે એક દિવસ સુધી જ રોટલી સારી રહી શકે, પણ શીતળા સાતમના દિવસે ઠંડુ ખાવાનું મહાત્મ છે. વધારે દિવસ પછી તમે ખાવ છો તો તમને નુકસાનકારક સાબિત થઈ શકે છે. આથી થોડા ટાઈમ પહેલાં જ રોટલી તમારે ખાવી જોઈએ કે જે તમને બહુ જ ફાયદો આપી શકે છે. આથી મિત્રો, શીતળા સાતમની આ વાસી રોટલી જે છે એ તમારા માટે વરદાનરૂપ સાબિત પણ થઈ શકે છે.
આથી મિત્રો, તેમજ જો આપણે શાસ્ત્રોનું માનીએ તો ભોજન તાજું જ હંમેશા ખાવું જોઈએ, પરંતુ જ્યાં સુધી તે ભોજન ખાવા લાયક હોય અને સારું હોય ત્યાં સુધી આપણે તેને ખાઈ શકીએ છીએ. કેમ કે મિત્રો, જો તમે ભોજનને નાખી દો છો તો ભોજનનું અપમાન કર્યું હોય તેમ જ માનવામાં આવે છે. જે વ્યક્તિ શીતળા સાતમની વાસી રોટલી થઈ ગયેલી હોય તે રોટલીને ફેંકતા નથી, પરંતુ તેનું સન્માન કરીને તેને ગ્રહણ કરે છે. તેમના ઉપર માતા શીતળા તેના આશીર્વાદ વરસાવે છે. જે ઘરમાં આ વસ્તુ થતી હશે એ ઘરમાં શીતળા માતાનો વાસ હંમેશા માટે રહેશે અને તે ઘરની પ્રગતિ થતાં નહીં રોકે. તેમજ મિત્રો, શીતળા સાતમની વાસી રોટલીના બીજા પણ ઘણા બધા ફાયદા છે, એ વિશે આપણે વાત કરીએ. મિત્રો, આપણા ધર્મશાસ્ત્રમાં ગાયને બહુ જ પવિત્ર માનવામાં આવે છે અને ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ હોય છે. આથી જ મિત્રો, જે લોકો ગાયની પૂજા કરે છે અને જે લોકો ગાયનો સ્પર્શ કરીને તેમને પ્રણામ કરે છે તે લોકો ક્યારે પણ ગરીબ રહી નથી શકતા. આથી મિત્રો, શીતળા સાતમમાં તમારે ગાય માતાને પણ રોટલી ખવડાવવી જોઈએ. અને મિત્રો, જ્યારે પણ તમારા ઘરમાં ભોજન બને છે તો મિત્રો, તેમાં પહેલી રોટલી તમારે હંમેશા ગાય માટે જ રાખી દેવી જોઈએ, જેને કારણે ગાય માતા જે છે એ તમારાથી પ્રસન્ન થઈ જાય અને તમને આશીર્વાદ આપે. તેની સાથે જ મિત્રો, એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે ગાય માતાએ આપણે વાસી રોટલી ક્યારેય ન ખવડાવવી જોઈએ. અને જો વાસી રોટલી આપણે ગાય માતાને ખવડાવીએ છીએ તો મિત્રો, આપણે ગાય માતાનું અપમાન કર્યું તેમ જ માનવામાં આવે છે. આથી મિત્રો, જો તમે શીતળા સાતમની વાસી રોટલી તમે ગાય માતાને ખવડાવો છો તો તે મિત્રો બહુ જ શુભ માનવામાં આવે છે. પરંતુ શીતળા સાતમ પછીના દિવસે તમારે અને આપણે ગાય માતાને તાજી રોટલી જ આપવી જોઈએ કે જેથી કરીને તે આપણાથી પ્રસન્ન થઈને આપણને સારા એવા આશીર્વાદ આપે. તેમજ જો મિત્રો, શીતળા સાતમના દિવસે જે રોટલી વધે તેને તમે કૂતરાને પણ ખવડાવી શકો છો. જો તમે તેને રોટલી આપશો તો શીતળામાં તમારા ઉપર તેની કૃપા વરસાવે છે, તેમજ તે ઘરમાં ધન ખૂટવા નથી દેતા. તેમજ મિત્રો, શીતળા સાતમની વાસી રોટલીનો ભૂકો કરીને તમે નદીમાં માછલી હોય તેને પણ ખવડાવી શકો છો. અને શીતળા સાતમ પછી આ ઉપાય કરવાથી શીતળા માતાની કૃપાથી તમારા ઘરમાં ધન સંપત્તિ હંમેશા માટે આવવા લાગે છે. તો મિત્રો, આ હતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે. આથી કમેન્ટ બોક્સમાં તમે જય શીતળામાં અને જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી તમે અમારા વિડીયોને લાઇક નથી કર્યો તો મિત્રો, વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને હા, કમેન્ટ બોક્સમાં જરૂર લખી દેજો કે તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો. જય શ્રી કૃષ્ણ, જય મા શીતળા, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.